કર્ણાટક વિધાનસભામાં અઢાર BJP ધારાસભ્યો સસ્પેન્ડ, માર્શલ દ્વારા હોલમાંથી બહાર કાઢ્યા. કર્ણાટક વિધાનસભામાં તાજેતરમાં અઢાર BJP ધારાસભ્યોને છ મહિનાની સસ્પેન્શન સજા આપવામાં આવી છે. વિધાનસભાના કાર્યમાં વિક્ષેપ કરવાના આરોપસર આ ધારાસભ્યોને માર્શલ દ્વારા વિધાનસભા હોલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ સસ્પેન્શનનો નિર્ણય કર્ણાટકના કાયદા અને સંસદીય બાબતોના મંત્રી એચ કે પાટીલ દ્વારા રજૂ કરાયેલા બિલના આધારે લેવામાં આવ્યો હતો. આ ધારાસભ્યો પર વિધાનસભાના અધ્યક્ષના આદેશોની અવગણના કરવાનો અને વિધાનસભાના કાર્યમાં અવરોધ ઊભો કરવાનો આરોપ છે. આ સસ્પેન્શન દરમિયાન ધારાસભ્યોને વિધાનસભાના હોલ, લોબી અને ગેલેરીમાં પ્રવેશવાની મનાઈ રહેશે. તેઓ કોઈપણ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભાગ લઈ શકશે નહીં અને સસ્પેન્શન દરમિયાન કોઈપણ પ્રકારના ભથ્થા પણ નહીં મળે. આ ઘટનામાં મુખ્ય વિવાદ હની ટ્રેપ કૌભાંડને લઈને થયો હતો, જેમાં વિધાનસભામાં BJP અને જેડીએસ ધારાસભ્યો દ્વારા ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસની ખાતરી આપી હતી અને જણાવ્યું હતું કે કાયદાનું ઉલ્લંઘન કરનાર કોઈપણ વ્યક્તિને બચાવવામાં નહીં આવે. આ સસ્પેન્શનના પગલે કર્ણાટક વિધાનસભામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. આ નિર્ણયથી વિધાનસભાના કાર્યમાં શિસ્ત જાળવવા માટે સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. આ ઘટનાએ રાજકીય માહોલમાં ગરમાવો લાવ્યો છે અને વિધાનસભાના સભ્યો માટે શિસ્ત જાળવવાની મહત્વતા પર ભાર મૂક્યો છે.